રાજકોટના વડાલિયા ફૂડ્સના ભાવનગર ખાતે સૌપ્રથમ રિટેલ સ્ટોરનો શિવાજી સર્કલ વિસ્તારમાં પ્રારંભ થયો છે. ભાવનગરના રિટેલર હાર્દિકભાઈ ઠક્કરના માતા પિતાના હસ્તે સ્ટોરને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ તકે વડાલિયા ફૂડ્સના મેનેજિંગ ડિરેક્ટર શ્રી મિતભાઈ વડાલિયાએ ઉપસ્થિત રહી વડાલિયા ફૂડ્સની આઇટમો વિશેની જાણકારી આપી હતી. તમામ કિસમની ક્વોલિટીસભર નમકીન માટે જાણીતા વડાલિયા ફૂડ્સની આઇટમોનો ટેસ્ટ કરવા જેવો છે.
અ, મારું નામ કેતન તન્ના છે. વડાલિયા ફૂડ્સમાં બિઝનેસ ડેવલપમેન્ટ મેનેજર છું. આજે પંદર બાર બે હજાર ત્રેવીસના રોજ અમે ભાવનગરમાં શિવાજી સર્કલ અ, ઉપર અમારું પહેલું ફ્રેન્ચાઇઝી સ્ટોર છે એ ચાલુ કરવા જઈ રહ્યા છીએ. ભાવનગરનો પ્રથમ સ્ટોર છે અને ગુજરાતનો આ અમારો અગિયારમો સ્ટોર છે. રાજકોટમાં અમારા આઠ સ્ટોર એક્ટિવ છે, અમદાવાદમાં બે સ્ટોર છે અને અગિયારમો સ્ટોર છે. હજી નિયર બાય ફ્યુચરમાં લગભગ more than two hundred outlets બે હજાર ત્રેવીસ ચોવીસના યર સુધીમાં સ્ટાર્ટ કરવાના પ્લાનિંગથી આગળ વધીએ છીએ. વડાલિયા ફૂડ્સના ફ્રેન્ચાઇઝી આઉટલેટનો મેઇન અમારો એમ છે કે એક જ પ્લેટફોર્મ ઉપર વડાલિયા ફૂડ્સની બધી આઇટમો પબ્લિકને મળી રહે. અહીંયા અમે લોકો પંચ્યાસી પ્લસ ફ્રાયમ્સ, ફરસાણ, નમકીન, પાપડ, ખાખરા વગેરે આઇટમો છે એ અવેલેબલ કરાવેલી છે ભાવનગરની સ્વાદપ્રિય જનતા માટે. તો ભાવનગરની જનતાને અનુરોધ કરું છું કે વડાલિયા ફ્રેન્ચાઇઝી સ્ટોરની અચૂક મુલાકાત લે. જલારામ એન્ટરપ્રાઇઝ, અ, હાર્દિકભાઈ ઠક્કર આ ઓનર છે અમારા ફર્સ્ટ સ્ટોરના, જેને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
Hundred percent uh, maintained by Vadalia Foods, and it is a high bond cement group, so nothing to worry about that. It's a good name maintained. And the second thing is, it's my honor and it's my privilege that I am being uh, chosen as a Bhavnagar franchisee outlet retail shop owner. So thank you very much for this speech.